દર્શક મિત્રો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના સમાચાર કાલે આકુવા ગાંધીનગર એસટી બસ બંધ કરાતા વિદ્યાર્થીઓ કાલે રોજિંદા મુસાફરોમાં નારાજગી જોવા મળી રહી છે એકમાત્ર બસ એસટી નિગમ દ્વારા એકાએક બંધ કરી દેવાતા મુસાફરોને આ બસમાં વર્ષોથી મુસાફરી કરતા અને સરકારી પાસ ધરાવતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે કાલે આકુવાથી ગાંધીનગર જતી બસ વચ્ચે આવતા અંતરિયાળ ગામોમાંથી પસાર થતી આ બસમાં એસટી નિગમને ભરપૂર આવક થતી હોવા છતાં પણ આ બસ કયા શાળાનો સર બંધ કરવામાં આવે તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે વિદ્યાર્થીઓને શિક્ષણ લક્ષી આ ખૂબ સરસ જ ઉપયોગી થતી હોય આ ફરીથી લાવ્યતા મુજબ ચાલુ કરવા વિદ્યાર્થીઓ અને રોજિંદા મુસાફરો અને ગુજરાત વાલ્મિકી સંઘ દ્વારા સાત દિવસમાં બસ ચાલુ કરવામાં આવે તેવી માંગ સાથે માલપુર એસટી ડેપો ખાતે આવેદન પત્ર પણ પાઠવવામાં આવ્યું સાત દિવસમાં બસ શરૂ કરવામાં નહીં આવે તો માલપુર એસટી બસ સ્ટેન્ડ ખાતે ગુજરાત વાલ્મિકી સંઘ દ્વારા ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂ સેવન ઇન્ડિયા અરવલ્લી કાલ્યાપુર ગાંધીનગર બસ બંધ થતાં બાળકોને ખૂબ તકલીફ પડી રહી છે અને જ્યારે માલપુર આવવું હોય જ્યારે ગાંધીનગર જવું હોય ત્યારે આ બસ બંધ થતાં જ રાહદારીને ખૂબ તકલીફ પડી રહી છે અગાઉ એક વર્ષ પહેલાં આ બસ બંધ કરવામાં આવી હતી ત્યારે ગુજરાત વાલ્મિકી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ખરેખર આ વારંવાર આ બસ બંધ થતાં જ પબ્લિકને ખૂબ તકલીફ પડી રહી છે ગુજરાતનું એપી સેન્ટર એટલે ગાંધીનગર હોય છે ગાંધીનગરમાં વિકાસના કામો કરવા માટે જ્યારે જવું પડતું હોય છે ત્યારે ફક્ત એક જ બસ છે આજે કાલ્યાકુવા ગાંધીનગર તો માલપુરના જે જે સામાજિક કાર્યકર્તાઓને જ્યારે ગાંધીનગર જવું પડતું હોય ત્યારે ખૂબ જ તકલીફ પડતી હોય છે કોઈ બીજી બસ જ નથી તો અમે ડેપો મેનેજરને એક વર્ષ પહેલાં પણ અમે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આ બસ ચાલુ કરવા માટે ત્યારે થોડા દિવસ આ બસ ચાલુ કરવામાં આવી હતી હવેથી જ આ બસ બંધ કરવામાં આવી છે દુઃખદભરી બાબત છે તો આવનાર સમયમાં માલપુરથી ગાંધીનગર બે બસો ચાલુ કરવા માટે આવે અને જે આ જે કાલ્યાકુવા ગાંધીનગર બસ હતી એ તાત્કાલિક તાબડતો ચાલુ કરવામાં આવે જો આ બસ ચાલુ કરવામાં નહીં આવે તો અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ ડેપોના આગળ ધરણા કાર્યક્રમ કરવાની ફરજ પડશે